તાપી જિલ્લા મુખ્ય મથક વ્યારાથી અંદાજે 10-12 કિલોમીટરના અંતરે આવેલ કાટેસકુવા નજીક અગાસવન બેડી વાજરડા ગામે ઈંટના ભઠ્ઠાઓ પર કામ કરતા બાળ તરુણ મજૂરોને તાપી જિલ્લા બાળ મજૂર અધિકારી ક્યારે મંજૂરીમાંથી ઉગારશે? જવાબદાર અધિકારીઓ ક્યારે નક્કર કાર્યવાહી કરશે? તેમજ એલઆઈબી વિભાગ દ્વારા પરપ્રાંતીય મજૂરોની નોંધણી બાબતે સમયાંતરે વારંવાર જાહેરનામું બહાર પાડવામાં આવે છે, જેનો પણ સરેઆમ ઉલ્લંઘન થતો હોય એવું જણાઈ આવે છે.
વ્યારા સહિત સોનગઢ તાલુકાના ગામોમાં ઈંટના ભઠ્ઠાઓ પર બાળ તરુણ મજૂરોનો રાફડો, જેના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. આ બાળકોને બાળ મજૂરીમાંથી જવાબદાર અધિકારીઓ ક્યારે મુક્ત કરશે? બાળ તરુણ મજૂર 1986ના કાયદાઓનું સરેઆમ ભંગ તેમજ બંધારણીય અનુચ્છેદ 21 ક 21 શિક્ષણનો હક અધિકાર છીનવાતો હોય અને 6થી 14 વર્ષ સુધીના તમામ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવા માટે રાજ્ય સરકાર કાયદાથી નક્કી કરે તેવી જોગવાઈ હોવા છતાં શિક્ષણથી વંચિત રાખનાર અને કાયદાઓ તેમજ બંધારણીય વિરુદ્ધ કૃત્ય કરનાર અને કરાવનાર તાપી જિલ્લાના વ્યારા તથા સોનગઢ તાલુકાના કાટીસકુવા નજીક અગાસવન, બેડી વાજરડા અને આજુબાજુના ગામોમાં ચાલતા ઈંટના ભઠ્ઠા પર તરુણ બાળ મજૂરોનો રાફડો, જેના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. કાટીસકુવા નજીક ઈંટના માલિક દિનેશભાઈ રમેશભાઈ લોલાણીયાના જેઓ ઈંટ પર 555 છાપ લોગો ધરાવતા ભઠ્ઠાઓ પર કામ કરતા તરુણ મજૂરોને લઈને તાપી બાળ મજૂર અધિકારી દ્વારા ગત તારીખ 13/2/2024ના રોજ ઈંટ ભઠ્ઠાના માલિકને નોટિસ આપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ફરી એ જ ભઠ્ઠાની મુલાકાત ચેનલના પ્રતિનિધિ દ્વારા લેવામાં આવી, ત્યારે 10/4/2024ના રોજ ફરી તરુણ અવસ્થાનો મજૂર કેમેરામાં કેદ થયો. ત્યારબાદ નરેશભાઈ જેવા ઈંટ પર બીવીએસ લોગો છાપ ધરાવે છે તે ઈંટના ભઠ્ઠા પર ચાર ચાર બાળ મજૂરો કામ કરતા કેમેરામાં દ્રશ્યો કેદ થયા છે. તેમજ જેયુપી છાપ ધરાવતા ઈંટના ભઠ્ઠાના માલિક અલ્પેશભાઈ જ્યાં પણ સ્થળ પર મુલાકાત લેતા તરુણ અવસ્થાના મજૂર જણાવી આવ્યા હતા. અરવિંદભાઈ પ્રજાપતિ કાટીસકુવા નજીક ગામ જણાવેલ હતું, જ્યાં પણ આ તરુણ બાળ અવસ્થાના મજૂરો કેમેરામાં કેદ થયા હતા અને જાહેરનામાને લઈને મજૂરોની નોંધણી બાબતે પૂછતાછ કરતા કોઈપણ ભથ્થાના માલિક દ્વારા નોંધણી કરાવેલ નથી, જેનું મૌખિક ચર્ચા દ્વારા માહિતી પ્રાપ્ત થઈ હતી. જે બાદ આજુબાજુના આવેલ અગાસવણ, બેડી, વાજરડા, કાટીસકુવા નજીક ચાંપાવાડી સહિત આજુબાજુના વિસ્તારમાં અંદાજે નાના મોટા 40થી 50 ભઠ્ઠાઓ કોઈપણ પરવાનગી લીધા વગર અને ગ્રામસભાના ઠરાવ કર્યા વિના જ ગેરકાયદેસર ઈંટના ભઠ્ઠાઓ ધમધમી રહ્યા છે. તેમ છતાં તાપી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કોઈ કાર્યવાહીઓ કરવામાં આવતી નથી.
તેમજ જો કરવામાં આવે છે તો કાર્યવાહીને પણ ભઠ્ઠાના માલિકો ઘોળીને પી જતા હોય તેમ જણાઈ આવે છે. બાળમજૂર અધિકારીઓ દ્વારા બાળ તરુણ મજૂરો રાખનાર માલિકો પર કાયદાકીય કોર્ટની નક્કર કાર્યવાહીઓ કરવામાં આવે તે જરૂરી બન્યું છે. સ્થળ મુલાકાત લઈ જવાબદાર પગાર લેતા અધિકારીઓએ બાળ તરુણ મજૂર શોધી કાઢીને કાયદેસરની કાર્યવાહીઓ કરવાની થતી હોય છે, પરંતુ બાળ મજૂર અધિકારીઓ જાણે એસી ઓફિસમાં બેસી માત્ર પગાર લઈ સરકારને દેખાડો જ કરવા માટે કાગળ પર કાર્યવાહી થતી હોય તેમ જણાઈ આવે છે. બાળ તરુણ મજૂર કાયદાઓના લીરે લીરા ઉડાડતા બાળ મજૂર અધિકારીઓ જ ભઠ્ઠાના માલિકને પ્રોત્સાહિત કરતા હોય તેમ કહેવું અતિશયોક્તિથી કમ નથી. વ્યારા સહિત સોનગઢ તાલુકા ગામે ઠેર ઠેર ચાલતા ઈંટના ભઠ્ઠાઓ પર જો બાળ મજૂરની તપાસ કરવામાં આવે તો દરેક ભઠ્ઠાઓ પર એક બે બાળ તરુણ મજૂર મળી આવે તો નકારી શકાતું નથી. સરકાર બાળ મજૂર તરુણ રોકવા માટે અલગથી કાયદાઓ ઘડવામાં આવ્યા છે, તેની સાથે અધિકારીઓની નિમણૂક પણ કરવામાં આવી છે. તેમ છતાં તાપી જિલ્લામાં બાળમજૂરીનો રાફડો ફાટ્યો હોય તેમ કહી શકાય. બાળમજૂર અધિકારી શું માત્ર પગાર લેવા જ અધિકારી તરીકે નિમણૂક આપવામાં આવી છે? આવા બાળમજૂર અધિકારીને પગાર ભઠ્ઠાઓ કે અન્ય ઇન્ક્રીમેન્ટ જેવા ભઠ્ઠાઓ ઈંટના ભઠ્ઠાઓ પરથી તો નથી મળતી ને? નથી મળતી તો પછી શા માટે કાર્યવાહીઓ કરવામાં આવતી નથી? ચાલેલ અહેવાલ અધિકારીઓ સ્થળ મુલાકાત લઈ કોઈ કાયદાકીય અને કોર્ટ કાર્યવાહી કરે કે કેમ એ આવનાર દિવસોમાં જોવું રહ્યું.
क्या उम्र क्या है तुम्हारी? इसकी उम्र क्या है? है? और लड़की की? 19। पढ़ाई करते हो? कहाँ पे? MP। तुम्हारा नाम क्या है? तुम मत बोलो, इसको बोलो, ये लड़के को। इधर क्या है तुम्हारा नाम क्या है? कितनी उम्र है?
14 साल।
14। तुम्हारी नाम क्या है तुम्हारा? उम्र क्या है?